વાત કરીએ બનાસકાંઠાની તો વાવ-થરાદ ફિલ્ડ પત્રકાર, જે કહી શકાય વાવ થરાદના ફિલ્ડ પત્રકાર એસોસિએશનના જે કાર્યક્રમ યોજાયો હતો કે જ્યાં ફિલ્ડ પત્રકાર એસોસિએશનના કાર્યક્રમમાં સન્માન સત્કાર સમારોહ યોજાયો, ત્યારે લોકોની વાણીને વાચા આપતા પત્રકારો છે તેઓનું સન્માન કરવામાં આવ્યું. જ્યાં કાર્યક્રમમાં અગ્રણીઓ, અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પત્રકાર જે છે, આ પત્રકાર જે કહી શકાય કે લોકોની જે સમસ્યા છે, લોકોની સમસ્યાને વાચા આપતા હોય છે. ત્યારે વાવ થરાદ ખાતે ફિલ્ડ પત્રકારિતા કરતા જે પત્રકારો છે તેઓનો સત્કાર સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જ્યાં લોકોની વાણીને વાચા આપતા પત્રકારો છે, આ પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યાં મોટી સંખ્યામાં જે પત્રકારો છે તેઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે જે સારું પત્રકારિતા કરતા હોય તેઓને સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ જે પરબત પટેલ પણ ત્યાં જોવા મળી રહ્યા છે. આ સાથે સંતો, મહંતો અને અધિકારીઓને પણ આ જે પત્રકારનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમાં પત્રકારો સાથે જે મહંતો પણ જોવા મળ્યા હતા, પોલીસ અધિકારી પણ જોવા મળ્યા હતા, પરબત પટેલ સહિતના જે લોકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ફિલ્ડ પત્રકારિતા કરતા જે પત્રકારો છે તેઓનું સન્માન કરવામાં આવ્યું.